સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? જો કાલ છે ને, કાલના આપણે હાંજના પિયર પૂગી ગયા, પાંચ છ છ વાગ્યાને પૂગી ગયા, એ તો બધાને ખબર છે. પણ પછી વિડીયો અહીંયાનો જ આપણે લાંબો થઈ ગયો હતો એટલે પછી કન્ટિન્યુ નહોતો રાખ્યો ને. હું કહું કાલ સવારેથી આપણે પિયરના વિડીયો હમણાં બેક દીક આવશે. બેક દી કાંઈ રોકાવા આવ્યા ને આજ છે રવિવાર, રવિવાર રજા ને મજા.
હા, તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાય મજામાં ને મજામાં રહેવાનું. અને જો કિરણ આવી અહીં તો મેં કીધું કે થોડાક દી અહીં રોકા, બીજું હું.
મમ્મી કે હવા પાણી બદલે ને બધું
ને ને હા, ને હરખું રે થોડોક ફેર એમ કે તે વાંધો ન આવે.
ફેર પડી જાય, હરખું રહે તો. હમ.
તે મેં કીધું કે રોકા બેગ દીક, તે હવે બેગ દીક રોકા હે ને અમે જઈએ છે શાકભાજી લેવા. એ આઘું નથી જવું, અહીં બાજુમાં જ દુકાન છે.
અહીંયા જ જઈએ, હમણાં દસ પંદર મિનિટમાં જ આવતા રહે.
હા, પાછા હમણાં આવતા રહો.
તે હમણાં મમ્મી
તે દહીણું મૂકવાનું છે તે દહીણું મૂકી આવીએ અને લેતા આવીએ બકાલું.
મમ્મી હમણાં જાવ જાવ કરતા જ મેં કીધું જરીક બેહો હું કહું. મારે હાલે સટાણ છે ને ખાટા આંબરા, કેમ કે આ મોઢું જરીક કડવું રહેતું હોય ને એટલે આ કંઈક લીંબુ શરબત ને આવું ખાટું ને રાખીએ ને મમ્મા એટલે મજા આવે. તે આકડી એક ખાધું સીવું ને યારે મજા આવી. તે પાછા ત્રણ ચાર જો આપડી આવી. તો કાલ હાંજે છે ને આવી ને મેં છે ને હાથ દીથિયા અમારે ઘેર શાક રોટલા નતા ખાતા ને અટાણ કહીને કે બિચારાને ઘરનું ભાવે તી અહીં આવીને મમ્મીને ઘેર કઢી ખીચડી ખાધી, શાક ને રોટલો ખાઈ લીધો, થોડીક સાય પી લીધી. સાય તો બહુ ભાવે નહીં પણ બીતા બીતા થોડીક પી લીધી, ન વાંધો આવ્યો. હાંજે તો પેટ ભરીને અસલ ખાઈ લીધું હતું. સવારમાં પછી મમ્મી કે હાલો કે પરોઠા ને કરીએ, તે ઓલા હરીગવાના પાનના છે ને પરોઠાને કર્યા હતા. તે હું કહું લાવો સોડાવતી જાઉં. મમ્મી કે ના ના, એક તને એ કે છે ને તેલના હાથી કે ન ગમે તી કે હું સોડાવતી જાઉં. પછી ના કે હું કરી જ લઉં. પછી મેં કીધું કે હું તો વણતી જાઉં, તો હું હેઠી બેહી વણતી ગઈ ને મમ્મી છે ને સોડાવતા ગયા હતી. ત્રણક પરોઠા સવાર ચા પેરા ખાઈ લીધા તી. કાલની આવી તા ત્યાં ઘણો ફેર પડી ગયો, બોલો.
હા, થોડાક હવા પાણી ફેર થાય ને તે ફેર પડે.
એટલે એટલે ફેર પડી ગયો ને આ પ્રેગ્નેનસી પછી અહીં પિયરમાં અટાણ પહેલી વાર આવી એટલે આ વખતે નવી ખુશી હારે આવી ને.
હા, નવી ખુશી હારે આવી ને સારું, બધાય ખુશ છે.
બધાય ખુશ છે. મીરુ હાલ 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 હાલ. બાર વાગ્યા ને છે ને જો મારે અટાણે હાલે સફરજન ખાવાનું ને મમ્મી હવે શાક છે ને ઘણાય છે કરવાના, પણ કામ કરવું નહીં કંઈ સમજાતું નથી હવે મમ્મી.
હા, ન સમજાતો શું કરું? જો એ દૂધી છે તો દૂધી જાજી થાય એમ છે ને અડધાને દૂધી ખાવી, અડધાને બીજું ખાવું.
એક બાજુ સાહેબની મોટર લઈને બે
કિરણ કે મને એ ભાવશે નહીં, એ કે એના હાટે કંઈક બીજું કરી તો તને તો શાક થાય તો આમાંથી શું કરવું ને એ નથી સમજાતું હવે.
બાકી અટાણે છે સફરજન, અસલમાં મીઠું બહુ છે તો સફરજન ખાવું ને. આગળી છે ને ભારતીબેન ને ત્યાં ગઈ હતી. હાંજે મમ્મીને છે ને બનાવવાનું છે આજ પનીર. ને આજ છે ને અમારા જીતભાઈનો બર્થડે છે, એ અટાણે એનું કામ કરે, આગળ બાયણે નીકળે ને પછી એને સવારે તો બર્થડે વિશ કરતી તો પાછો આગળ એ ભાઈ બાયણે નીકળે ને તો પાછો વિડીયામાં જ વિશ કરવાનું બાકી છે, ટૂંકમાં આમ કરી દીધો. તે એ શું કરે હે?
હા, તે કાકા તે કાકાને બર્થડે કર્યો, હેપી બર્થડે કર્યું.
અમારી યાર સફરજન ખાઈશ કા? સફરજન ખાઈશ અમારી યાર. હા, તે હાંજે છે ને અટાણે ભાઈ કામમાં હોય એટલે મમ્મી હાંજે પનીર ટીકા ગરમ ગરમ જ ભાવે, તે હાંજે બનાવી છે. હું છે ને ભારતીબેનને ઘેર ગઈ હતી, મમ્મી પનીર ને ધાણા ભાજીને લઈ આવ્યા ને તે મૂકવા, તે ઘડીક ત્યાં બેસી આવી. પછી સેજલ ભાભી દેખી ગયા, સેજલ ભાભી કીધું કિરણબેન કે અહીંયા આવતા રહેજો, કે જમવાય કે મને કહે કે અહીં કે ભાઈ છે કે. હું કે કાલની મમ્મીને ઘેર આવી ને હું કે કાલ હાંજે જ મેં પેટ ભરીને ખાઈ લીધું. તો વિનયભાઈ બે વિનયભાઈ બે કહે કે અહીં દાળ ભાત નહીં કે અમારે કે શાક ને રોટલી ને બધું બનાવવાનું છે કે અહીં ભાઈ છે કે અહીં ખાઈ લેજો. હું કહું હાંજે છ વાગે બેહવા આવી, તમે તમારા અટાણું નિરાયતે તમે બનાવીને ખાવ. હું કહું હાંજે હું છ વાગે છે ને બેહવા આવી હવે.
હા, એ તો બરોબર છે. આવ્યા હોય તો ઘડીક ડોકું કાઢવા જવું જોઈએ.
હા, એટલે છ વાગે હાંજે જાય ને.
હા,
હવે છે ને આમાં સાય અમારે થોડી થોડી હોય એટલે ગોરીમ કરવાનું મેળ આવે નહીં,
ના હવે ગોરીમાં મેળ ન આવે ને આ દૂધ ને આપણે એમ કે ઓછું થઈ જાય ને પછી એટલા મહિના થઈ ગયા હતી હવે કેટલામાં કરી લઈ, કેટલામાં અસર થઈ જાય.
એટલે કેટલામાં મૂકી થોડું થોડું હોય. હા,
જાડી ખાવી જોઈએ, આથી તો કોઈને ભાવે નહીં, પાણી ન ખાય નહીં, એટલે ગોરીમાં ન ફરે.
અસલ અમારે દક્ષા ભાભીને હાલે છે ને લહણ ફોલવાનું કામ હાલે છે.
લહણ ફોલવાનું હાલે. તેથી ફોયલું તું પછી ઉતાવળ હતી, જાજુ નતું ફોયલું. તો આજ જાજુ ફોલી નાખું પછી ભર દઉં ડબલું અઘરું.
હા, ફેરો વેફર નાસ્તો હાલે છે.
એ પ્રિયલ ખાતી હતી, પછી વા અંદર વહી ગઈ તો એ વટાણું ખાતી હતી તો ઓલી કે મારું વટાણું લઈ લીધું. હું તું ખાતી નથી, રમત રમતમાં લઈ લીધું.
શું કરે છે
મરાઈ ગયા.
એ? એમ ના હાલે, હિંચકા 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 ઉઠી જાય ઉઠી જાય, હિંચકા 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 કરાય. હા, ધીરે ધીરે ન કરતો પડી જાય. એ તો જય શ્રી કૃષ્ણ નથી કરતી.
સીતા કેમ છે? બધાનું છે એ દોઈ આના હતું.
પીયું આના હાટું રડે, એને આ જોઈએ તો દે મારો દીકો.
હા હા, એ પીવાનું છે.
આને હુઈ જાવું ને પીયું એને રમાડે એટલે તારે આને હુવરાવ દેવું.
હા, હે
હમ શિવું આને હુવરાવી દેવું છે. હવે કાં કરશું?
પીવા તો બીજું વાઈ દઉં.
લઈ આવશું.
કોઈ મામા છે?
મામા તો હમણાં આવશે.
હા તો
હા,
શું લઈ છે?
કેના હાટું?
મામા તું.
તારા હાટું અનાનસ.
ના, ફેરી છે.
તારું ફેવરેટ છે તે કીધું તું? અનાનસનું કીધું તું?
હા,
હમ
શેકી ગઈ તેમાં.
દેખી ગઈ હતી એને છે ને. જો મમ્મીને ગયા તા ને એ શાકભાજી લેવા, તે અનાનસ પાઇનેપલ તો છે ને આખું લઈ આવ્યા, પણ એ ફોલતા હજી વાર લાગે હતી. મમ્મી કે અટાણા કે મારે છે ને રાંધવાનું મોડું થાય. એક તો અહીંયા જઈ ઓલું બધું લેવા ગયા ને, પનીર ને ધાણા ભાજી ને એ બધું મસાલો ને શાકભાજી, તો છે ને લગભગ અડધી કલાક નીકળી ગઈ હતી. એટલે મમ્મી કે રાંધવાનું મોડું થાય હવે, એ કે હું પાઇનેપલ અટાણ સુધારીશ. તો તે કે હું રોંઢે નિરાયતે સુધાર દઈ. તે હવે વિરમભાઈ હજી એને થોડુંક કામ હતું, તે વાડી પ્લોટ સુધી ગયા છે, કમલાબાગ સુધી. તે કીધું મમ્મીએ એ કે સીવું હાટું ને એક પીવું હાટું, એ કે ફોલેલું અનાનસ ઈ કે લેતો આવ્યો છે ના, એ કે છે ને રોંઢે એને ફોલી દઈ. એટલે સીવું કહીશ કે હું અહીં છે ને દેખી ગઈ હતી. હાલો પિયુષ, ચા દે દડો, ચા દે, ચા દે, ચા દે, ચા એ ગયો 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 ગયો, માર શિવ. અરે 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 અરે,
આયો.
આવ્યો. હવે કોણ? એમ ગયો, એમ ગયો, એમ ગયો.
આયો
હમ ઊભી જા, તાર જગ્યાએ ઊભી જા.
ક્યાં પીયું?
ઈ આવી આવી પીયું. હજી આગળ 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 આગળ. જા દે, જા દે, જા દે, જા દે, જા દે. હા, હજી જવા દે, ફૂલ થયો. એ ગયો. અરે હવે જીતભાઈ છે ને જો બાયણે આવ્યા ને.
Happy birthday. Thank you,
Jitbhai, happy birthday તમને.
thank you. આને વાંદરો જોઈએ
<laughs> તમને બર્થડે ની જાજી બધી શુભકામનાઓ અમારા તરફથી.
તો મારે જોઈએ.
ભગવાન તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના.
હમ thank you. Birthday તો હું આવતા જતા રહેતા, અમે ધ્યાન ન દઈએ.
એ તો હાઈલા રાખે બધાને એમ જ હોય, પણ આપણે છે ને ટાબરિયાના બર્થડે મજા આવે.
બર્થડે તો આવે ને ક્યાં શિવ વયો જાય. ટાબરિયા શિવુના બર્થડે મજા આવે. હમ હવે હું હમણાં આવ્યો વાંથી સ્ટ્રીમ કરીને થાકી ગયો હું.
હાય માં.
ભાઈ વાત દે મને થોડીક વાર.
થોડીક વાર હું રમું હતી તમારી ભેગી.
હા.
હે મારે છે ને આ બેન ધ્યાન રાખવાનું, એટલે કેમ કે મમ્મી આ શાક વઘારતા હતા, દૂધીનું શાક વઘારતા હતા, એટલે મને વઘાર હાવ નહીં ગમે.
હું પછી આવું, પેલા તમે રમો. ઓલી વાંદરો લઈને વહી ગઈ.
હું આને બાઈને બાયણ રમાડું ને ધ્યાન રાખું હતી હું. જોતો જોતો પીયું, એ પીયું પીયું પીયું, આમ જોતો, એ પીયું, લે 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 લે.
લઈ લે પીયું દડો. પટ મસ્તી નો ઠંડો.
જોઈ લે જોઈ લે જોઈ લે.
થાકી ગઈ તું? અહીંયા આવતી રે મારી પાસે હિંચકામાં અહીંયા.
તો તમારા માટે છે ને સાંજે પનીર ટીકાનો પ્લાન છે, કેમ કે તમને ઈ ભાવે, બીજું કંઈ તો ઓછું ભાવે, એટલે તમારા માટે પનીર ટીકાનો પ્લાન છે.
હમ હમ તમારા ભેળ નો.
ભેળ તો આજ લગભગ નહીં કરે, તો મમ્મી કહે કે બધું બગડે કાલે.
હમ બે બે કોણ પછી ખાય?
બે બે કોણ બધું ભેગું થાય એટલે
હમ
મારે તો હાલશે જી હશે ઈ.
મારે હાલે જીવો કા મારે હાલે.
પીયુ, હે પીયુ, તાર પપ્પા આવ્યા નથી? આવ્યા. તાર મમ્મી ક્યાં?
Anna,
અંદર છે. પછી તાર કાકા ક્યાં?
Lucia, Anna,
ઈ અંદર છે. પછી દાદી ક્યાં?
Anna,
હા. પછી ફૈયા ક્યાં?
Anna,
પછી શિવ ક્યાં?
Anna,
Shiv Shiv તો એ રમે છો રે. પછી પીયુ ક્યાં?
I,
Piyu હારી. પછી મીરુ ક્યાં? મીરુ આપણી, હા મીરુ વાં છે.
Aya,
પછી મીરુ મમ્મી ક્યાં?
Aya, Dai, Ya, Ya,
ગાય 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 ન્યા છે. તને બધી ખબર હોય?
Oi.
હે, બધી ખબર હોય તને? તો રોંઢાને છ વાગવા આવ્યા ને અમારે છે ને હવે બચ્ચા પાર્ટીને સમજાવવા જઈશ. પીયું છે ને આકડી ઉઠી મોડી, વહેલી હુતી હતી પણ ઉઠી મોડી, ઠાવકી નીંદર એને કરી લીધી. આની નીંદર નથી કરી. આને હું હુવરાવતી હતી તો એ હામી મને હુવરાવી ને એના મોટા મામા પાસે વહી ગયો. એટલે વાયર બાઇકમાં બાઇકમાં સ્કૂટરમાં નવો નાખવાનો હતો ને તે બદલાવતા હતા ત્યાં. તો મેં તો પાછી ઉઠીને જોયું તો એ તો એની પાસે એને કામ કરાવતી હતી. બોલો, જતી મોઢા કરે હતી. તે અહીં તો છે ને મારી પાસે આવે જ નહીં, બે માંથી એક મામા પાસે જોઈ, બે માંથી એક મામા પાસે જોઈ. તો હવે જીતભાઈ ને વિરમભાઈ બે બેનું લઈ ને જઈશ. મને કે હાલ તું. હું કહું આ એક મારે નથી આવવું ને હું કહું તમે લઈ આવો ચોકલેટ મારા.
શિવો આ સુતી નહીં કે મારે જવાનું ઉતામળ હતી એને જલ્દી નહીં.
મામા હુતા તા તો કયું નહીં કે મામા કઈ ઉઠશે, મામા કઈ ઉઠશે.
તો હવે એને સમજાવી આવો બે બેનુંને.
પિયુન લેતો આવું.
મારે હાટું શું લેતી આવજો, ડેરી મિલ્ક મને ભાવે હો. લેતી આવી ને મારે દકો. નાની એ વિરમભાઈ બેન શિવ એ ત્રણેય મેચિંગ મેચિંગ કર્યું છે. હે હા.
હવે ટાઈટ ના આવા પહેરવા પડે કે નકર ટાઈટ લાગે ને શિવો તો પછી.
ને મમ્મી બપોરે મસ્ત અડદનું શાક ને બનાવી દીધું હતું. અડદ મને કીવાન ખાવું કે મારે તો અડદનું હાલશે. અડદનું શાક ને બનાવી દીધું તો એવું પેટ ભરીને ખાઈને નીંદર કરી લીધી. અહીં આવ્યા પછી ખાય છે ને આ બે દીમાં એટલે હાવ બદલાઈ ગયું, જાણે આમ એમ થાય કઈ છે જ નહીં એવું લાગે. એટલે હવે જીતભાઈની પાર્ટી હાંજે છે, અટાણા બે બેનોની પાર્ટી કરાવવા જઈશ.
હા.
એની પાર્ટી હાંજે છે, એની પાર્ટીની તૈયારી હવે મમ્મી કરશે. આને સમજાવવા જીતભાઈ જાય ને જીત ઠીક.
Thank you, happy બર્થડે કર્યા. Thank you.
ને જીતભાઈને સમજાવવા મમ્મી તૈયારી કરશે.
હા, હવે એને હું હવે જો કરવાની છે તૈયારી જરીક કરી લઉં તો ગાય દોવાનું ટાણું થઈ જાય ને, ગાય દોઈને કરી દઉં, બનાવી દઉં.
હા હા હા, હાંજે પાર્ટી એની.
હા, બપોરનો પડ્યું એ બધું તો હવે ખાવું હોય ખાહે.
મારે તો અડદનું શાક નો રોટલો જ અટાણે ખાવ.
મારે અડદનું શાક ને રોટલો ખાય, મારે પનીર ટીકા નું હાલે,
મને બહુ ભાવ્યું હતું અડદનું. મમ્મી એમ કહેતા હતા કે અડદનું શાક કે અટાણ ખવાય કે પછી આગળ જા આગળ જાતા કે ન ખવાય, ના પાડે તો અડદનું શાક આગળ જાતા ન ખવાય ને પછી
એ દક્ષાને ખાહે જી. હે ના, અટાણે તો ખવાય એવું કઈ ન હોય, પણ કંઈક કંઈક ખવાય, બહુ ન ખવાય.
કઈએ કોઈ ને આપણે.
કાયમી ખાતા હોય ને તો એમ કહે કે ન ખવાય.
હમ ઘણી ઘણી ન હોય, અમારે ઘેર તો લગભગ ઓછું જ હોય.
હા
અહીંયા આવું ત્યાં હોય, ભાવે ખાટું મીઠું હોય ને ભાવે અડદનું શાક.
હા, બાકી તો જે મન થાય એ કરીને ખાઈ લેવાનું, થોડુંક તો થોડુંક
<laughs> પીયુ
બનાવીને. બનાવવાનું હોય તો કહેવાય કે બનાવો તે ખાઈ લે, હાથે બનાવીને.
પીયું આવી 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 આવી.
આવી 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 આવી
પીવું આવી ગઈ, પીવું આવી ગઈ.
આવી ગઈ ને. હાલો જાઓ લઈ આવું, જાઓ જાઓ જાઓ,
હાલો હાલો કે એ હાલો હાલો, મોટી દુકાન જાવું ને?
મોટી દુકાન જાઉં.
મોટી દુકાન આજ રવિવાર છે તે આપણી ખુલ્લી હોય કે બંધ હોય પીવું હવે. હા,
હા હો ઈ છે ભાઈ રવિવાર, પણ ગમે યાદ ગોતીને આવવું પડશે,
તો બીજી દુકાન જવાનું થાય આપણે. બાકી હા આવું. હા, હાલો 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 હાલો, કાકાનો બર્થડે છે, હાલો કે.
ગમે ઈ ક્યાંક પણ ઉખાડી હશે. પેલા બતાવી છે ને જો દુકાન ગયા શિવક તું હાલ હાલ, મેં કીધું માર ન થાવું તમે જાઓ. ને આપણે છે ને શિલ્પાબેન અમદાવાદથી વિડિયા કાયમી આપણા જોવે અમારા બેન ભાઈના, તો એ છે ને હમણાં થોડાક દીમાં આવવાના છે પોરબંદર. એની કોમેન્ટ હતી કે હું પોરબંદર આવું છું, તો શિલ્પાબેન જરૂરથી અમારે ઘેર આવજો. ને ઇન્સ્ટામાં લગભગ તો તમે જોઈન્ટ હશો, પણ ન હોય ને તો આપણે આઈડી છે Karan Kiran zero five, તો ઇન્સ્ટામાં જોઈન્ટ થઈ જજો, તો એમાં આપણે મેસેજ થઈને વાત થઈ શકે કે કઈ રીતના આવું. બાકી આમાં ડાયરેક્ટ હું કહીતા દઉં કે આવજો, તો તમે ન તો ઘર જોયું હોય કે ન આપણે એકાબીજાનો ફોન નંબર હોય, એટલે હું આપણે ઇન્સ્ટામાં મેસેજ કરી વાત કરી શકીએ. એટલે આપણે I D Karan Kiran zero five છે, જો જોઈન્ટ ન હોય તો એમ જોઈન્ટ થઈ જાજો ને આવજો જરૂર.
હા લે
હા એ તો બોલતી જાય, એ ગોઠવે ગોઠવે એ તો હું લઈ આવ્યા, કોથળી ભરીને આવ્યા તમે.
વેફર, હા ચેવડો,
હું તો વાટ જોઉં છું જ કે ચોકલેટ નીકળશે ને કે નહીં નીકળે.
Bye.
ચોકોપાઈ બોલે છો
ચોકોપાઈ, પછી ઈ
I am
એ નીકળી હો ચોકલેટ.
ડેરી મિલ્ક દઈ દે તારી મમ્મીને દઈ દે. ક્યાં તારી મમ્મી?
you.
પીયુ નત રેવા દેતી, એક તા ખાઈ ગઈ, એક તા ઉપાડી ગઈ, પાછી બીજી ઉપાડી એની.
હા, પેલા ઈ પેલા જોઈ લે પેલા કેટલું છે એમાં.
જીતભાઈ ઝીણો કયું લીધો તો હાલે, તમે એવડી એવડી કા લઈને આવ્યા છે?
ઈ હવે કાં નહીં મળે.
આમ ખાલી દહ વારી હોય તો મીઠું મોટું હાલે, આ તો એવડી એવડી લેવાની હોય.
તો હવે બધાય
એવું કે એક એક નથી કાઢવા.
હાલો
કાઢો હોય તો બ હવે કોથરી પૂરી થઈ ગઈ.
બધના બધું મોટું મોટું લઈને આવ્યા,
એટલું તો ઘણું કેન્સલ થોડુંક છે.
એક એક તો ખાઈ લીધી અમે અહીંયા એમ કે.
એક એક ખાઈ લીધી. લે બોલ.
હા, શિવું એમ પીવું એક એક તો અહીંયા તોડીને ખાઈ લીધી.
લઈ લે.
તો હવે પાછી કાં લઈ લીધી?
હાલે, આ તારી મમ્મીને દઈ દે.
હાલો પીયું તો મૂકી દ્યો.
હવે એ મૂકી દેવાની છે.
ઈ દઈ, ઈ તારી મમ્મીને દઈ દે.
કિટકેટ ને ડેરી મિલ્ક ને ઓલું ને ઓલું.
તારી મમ્મી હાટું લઈ આવ્યાસ ન તારા હાટું. એક તો ખાધી અહીંયા તે તારી.
લે લે લે, ધોડીને ખોરામાં સડે.
તારા મમ્મીને દઈ દઈ, તારા મમ્મીની છે ને સીવું એની મમ્મીને દે હે.
હાલે દઈ દે તારી મમ્મી. ઓલી ક્યાં જાસ?
એ તો ગઈ ક્યાંક, ઈ ક્યાંક ગઈ,
હું કરવા જાસ?
ઈ કંઈક ગોતવા ગઈ. બરી જો ખોલી મોટી મોટી જીતભાઈ ના પાડ્યું તો મેં કીધું તું કે દહ વારી હોય તો ઈ ને મોટી હોય તો મોટી મોટી લઈને આવ્યા. તો ઈ એમ કહે કે દહ વારીમાં હું ખાવું, ને હું કહું કે એવડી મોટી મોટી શું કરવા એટલા બધા તમે એટલી બધી લે એટલા પૈસા ખોટા નાખવા
પૈસા પૈસા થોડા અહીં પડ્યા રેવાના, ખાઈ લેવાય.
અમારે જીતનું એવું જ છે.
એમ નહીં. તો પછી મને હવે રહી રહીને લાઈટ થઈ કે મોટી કેડબરી શું કરવા મને મળી, ડબલ ખુશી આરે મોટી કેડબરી મળી.
હમ આ સીવું કે મોટી લેવી?
કાશી એવડી એવડી શિયાળે તો એવડી એવડી ઉપાડી આવ્યા, અહીંયા છોકરીઓ ખાધ્યું, બીજી બે નાની કિટકેટ ને ઓલી નાની હતી ને એટલા બધા વેફરું નાસ્તા.
કેમ સીવું?
તો હવે આમાંથી હો હજી ભાગ પાડશું, હમણાં મમ્મીને દઉં. મમ્મી માંથી ના પાડે છે, ઈ કે ના ના, ઈ કે
સીવું જોઈએ જ છે આમ. ઈ કે આ સીવું રેડી જ છે ભાગ પડાવવા. કેને સીવું?
રેડી છે તું, હાલ એક બટકી પરચે. એ એ એ
જો ઈ રેડી જોઈ.
વાહ, કેવી છે?
Thank you જીત મામાને કે કે thank you.
Thank you. બિસાડી કોઈ કઈ થાકી ગઈ.
તો એને તે ખવડાવ્યું, એને તે ખવડાવ્યું શિવું?
હે
સીવું તે મને ક્યાં કેટગરી નો ખવરાઈ ગઈ હતી?
જીત મામાને હાલો જીતભાઈ, પેલા તમને હેપી બર્થડે.
Thank you કા
પીઓ હાલે દીકુ. એ એ એ એ એ
વાહ.
બિસ્કીટ હાથમાં હે હજી.
હાલો હવે મારો વારો.
અയ്યા અയ്યા, આમ દેખાય જો કેવું બિસ્કીટ ખાવ. શું ખા? લાવ મને દે.
એક
હાલો મમ્મી, મને અડદનું શાક ને રોટલો ને કાઢી દ્યો, ખાવાનું ટાણું થઈ ગયું ને.
હા,
ભાઈને ઊભા ન કર્યા વિડીયો શૂટિંગ કરવા, મેં કીધું એને ઊભા નથી કરવા, એક ફોટો હજી પાડી દેજો ને.
હાલે.
બેહી ગયા છો બધા ખાવા. વાહ જીતભાઈ મને દીધી એ થારી.
હમ
મને પનીર ટીકા, મમ્મી કે ગ્રેવી તો થોડીક ખા, મેં કીધું નહીં આજ નહીં હાલે.
ગયા વખતે મેં ગ્રેવી ખાધી હતી, તમે બનાવ્યું તઈ
હા, જરાક ખાધી હતી, પણ પછી કે આજ નથી ખાવી. તમે એને આજે રોટલો ને અડદનું શાક જ ખાવું, તો મેં કહી ખા, બીજું હું.
ને તમે વઘાર્યું ત્યાં સુધી હું ઘરમાં એ બંધ રૂમ કરીને ન્યા હતી.
આ બંધ કરીને હતી, એને નથી ગમતો એક તો હા, ને પછી વળી હવે તો હાવ ન ગમે ખાવામાં.
ગોળ આપું, ગોળ ગોળ
હા, આવ્યા
પડી.
પડી જાય.
ભાભી ડુંગળી સુધારી, ડુંગળી સુધારી.
ડુંગળી. હાલો દીકુ, હાલો હાલો, રોટલી ખાવાની છે, હાલો.
હાલો, ઈ ટાબરિયા બે અંદર રમે છે.
દે તો માયકામાં મૂકી દઉં.
આપણે ચીરી નહીં હાલે પનીર ટીકા તા પનીર ટીકા જો અમે લીધું,
આ લીધું જો
હાલો મારો દીકો અહીંયા
જો ખાલી શાકવા ઉડતું.
જરાક.
અહીં બેસી જા. હા, એ જીત મામા કાકા ખિસકા હે, પીઝા હે.
બાકી અમારે જીતભાઈ ના હાલે, એને પણ બર્થડે છે ને એને ભાવતું એવું જ બનાવાય
અહીં
હા, એના ભાવતું
ને.
આવતો મારો દીકો ડાયો ડાયો દીકો બેહીને
હોય
હા, એમ તો ભેળનો પ્રોગ્રામ કરવો તો પણ કાલ ઉપર
ખાઈ લે. હે, મારો દીકો ડાયો ડાયો
હવે એ કાલ કરશું ભેળનો પ્રોગ્રામ.
કાલ કરશું.
છે.
એ સારું બધું એકારે ન કર્યું તો એકારે.
ના રે ના, ખવાય જાય ને બગાડ થાય.
બધાય બધાય પનીર ટીકાનું શાક બનાવે ને તો આમાં આમ ગોતતા હોય, અમુક કોમેડી વિડીયો બનાવે, પનીરનું ટીકાનું શાક છે, પનીર ક્યાં?
હમ હા
ને આમાં મારે પનીર આવે ને તો હું કહું કે પનીર કાઢી લ્યો,
હા, ઈ ગોતતા ને આપણે તમે કઢવો ટૂંકમાં ગ્રેવી ખાવ.
હું કઢવી નાખું.
અમાર ભાભીને એને દેર ભજાઈને બહુ હાલે.
અમારે બધું હાલે,
એટલે મારા ભાગની પનીર આવતું હોય ને એટલું દક્ષાને આપી દઉં.
અમારે પનીર હાલે ને ગ્રેવી હાલે, બે બધું હાલે,
મારા દક્ષા ભાભીને હાલે, ઈ સારું છે. હાલે બધું
ગમે એવાનું શાક હાલે ને.
ટાઢું હાલે ને ગરમ હાલે ને બધું હાલે.
બધું હાલે.
ના બે જોઈ લ્યો,
ખાઈ પીને હુઈ નીંદર.
તમને ખાવું હવે?
ઈ હુત્યું નથી તો હું સીવું નથી હુતી, પીયું થોતે તો હુઈ જાય વેલેરા. હાલો તો બધાયને હવે ને હાલો ભાઈ, તમે ઊભા થયા ને તો ફોટો ખેંચી દ્યો,
હાલે
હાલો,
પછી ખાવા બેહો.
એ ચકી.
એક હું બે ત્રણ ખેંચી લઈએ આપણે.